અરે બાપુ એક બેનોના ના ની તાકાત તો જુઓ સોસાયટી માં ફેરિયો આવ્યો હોય આપણે હકીકત મને મારા હું તો એટલો આપણે ખબર કારણ કે વિષય ને એમાં ઉગ્યો જ નથી અને ફેરિયા હેના છે એ અવાજ હજી સુધી મને ખબર નથી આપણે કે કોણ બાકાલા વાળો છે

कृपया ध्यान दीजिए दिल्ली जाने वाली वुडां ए सिक्स नाइन फोर गेट नंबर तीन पर आएगी कृपया ध्यान दीजिए चीज़ अपने जगह आप लोग ध्यान दे क्या बहुत बार આવા ગાંડા અને મારા હમ ખાઈ ને તમે રાજી તો મારા ગલોટિયા ખાવા માયો આવ્યો છે તમને આનંદ કરાવવા ક્યારે વયો નક્કી નથી કોઈને છે ખબર ક્યારે આવી જ પણ રાષ્ટ્ર માટે કઈક કરીને જાય આ રાષ્ટ્રીય સેવા સંઘના યુવાનો જે કામ કરે છે બાપુ અત્યારે અને આ સંતો કામ કરે છે રાષ્ટ્ર માટે આ ભગવું લૂગડું ન હોત તિરંગો છે ને એની માથે ભગવો એક કલર છે કાઢી નાખો ભૂંડા લાગી ભલામણ હું આ દેશની વાત આમાં મરી જાય સાધુ હાટું રાષ્ટ્ર માટે હા એરપોર્ટમાં આવે મજા આવો ન્યાલી તમે રેલવે સ્ટેશન આવો જાહેરાતમાં ફેર પડી જાય પ્લેટફોર્મ નંબર દો પર ખાવડા

ગાવું ઉભી થાય ને ખૂટિયા ઊભા થાય તો બસ જાય એક જગ્યાની ક્વોલિટી ફરે એમાં અવાજમાં ફેર પડી જાય તો કહેવાય કે બાપ આપણા જીવનની બેઠકો ફરી જાય તો કોના બાપની તાકાત અવાજમાં ફેર ન પડે એટલે વાત એ કરતો હતો મિત્રો મને ખબર છે જાણે જાણે ધોળકા વિસ્તાર માં આવવાનું થાય નાથાભાઈ ની લારી ના ગાંઠિયા યાદ આવે મિત્રો આ સાબરમતી ને કાંઠે ભગવાન ચંદ્રેશ્વર બિરાજ બધું ભૂલી દાજો ચંદ્રેશ્વર ને ન ભૂલતા સમય એવો હતા બેઘાદી સાબરમતી ના વેણ માં ક્યારેક નદી ને નુકસાન થશે પણ ભગવાન ચંદ્રેશ્વર ની કૃપા છે સાબરમતી હટી ગઈ થોડી અને ચંદ્રેશ્વર હજી બેઠા છે મિત્રો હજી બેઠા તમે કીધું એટલું બોલી ગયો નગર એટલું બોલવા ને અગિયાર લાખ રૂપિયા થાય થોડું કે એમના માં આવે બહુ મજા આવે બાપુ અમારે અમારે ગુગુન લગ્ન છે ને એ ગુગન અને ખરેખર ભાઈ ભાગશાળી છો બધા જમાલના એ તું ફત ઉભા ભાઈ અમારું બાપ કેટલું ભણો છો તાળીઓથી બધા તાળીઓથી બધા ઓકે મારો બાપ થેન્ક યુ અને તારા લગ્નમાં મારો પ્રોગ્રામ રાખજો હા તારું નામ શું છે વ્યાંગ એટલે આ બધા બોલે છે ને આ બોલે એ ન સમજાતો રિયાંક તારા હું લગ્ન ગીત ગાયો આપજો હકીકત પ્રોગ્રામ લગ્ન માં મારો પ્રોગ્રામ હાલો એક પ્રોગ્રામ તો થઈ ગયો આગળ જો કોયલ બેઠી આબલિયા એ મારો મોરાલિયા Ani Tenno! Oh no! જેટલો શ્લોક મહત્વનું કામ કરે એટલું લગ્નમાં લગ્ન ગીત મહત્વ કામ